સુરતના અઠવા લાઇન્સ ખાતે આવેલા વણઝારા ભૂત મામાના મંદિરે સાલગીરી મહોત્સવનું આયોજન કરાયું હતું. જે વણઝારા ભૂત મામાદેવને ગુલાબ અને સિગારેટ ધરવાથી ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. તો વણઝારા ભૂત મામાની સાલગીરીએ રક્તદાન કેમ્પ પણ યોજાયો હતો. સુરત શહેરના અઠવા લાઇન્સ વિસ્તારમાં આવેલા આદર્શ સોસાયટીમાં વણઝારા ભૂત મામાનું એક નાનું મંદિર છે. જોવામાં ભલે આ એક નાનું મંદિર લાગે, પરંતુ ભક્તોની અસીમ શ્રદ્ધા આ મંદિર સાથે જોડાયેલી છે. કહેવાય છે કે 130 વર્ષ પહેલા અહીં અકાળની સ્થિતિ સર્જાઈ હતી. જે તે સમયે અહીં વણઝારાઓની એક ટોળકી રહેતી હતી. તે સમયે એક વણઝારાનું અવસાન થઈ ગયું હતું અને અહીં તેમની સમાધિ બનાવવામાં આવી હતી. ત્યારથી જ આ સ્થાનને વણઝારા ભૂતમામા તરીકે ઓળખવામાં આવે છે. એટલું જ નહીં, વણઝારા ભૂતમામાનું મંદિર છે ત્યાં જે વૃક્ષ છે તે પણ 130 વર્ષ જૂનું છે. કહેવાય છે કે ભૂતમામા મંદિરમાં આવનારા લોકોની માનતાઓ પૂર્ણ કરે છે અને માનતા પૂર્ણ થયા બાદ લોકો એમને સિગારેટ અર્પણ કરતા હોય છે. ત્યારે વણઝારા ભૂતમામાની સાલગીરા નિમિત્તે દૂર દૂરથી લોકો આવી દર્શન કરી ધન્યતા અનુભવી હતી. જ્યાં વણઝારા ભૂત મામા દેવ સેવા સમિતિ ટ્રસ્ટ દ્વારા રક્તદાન કેમ્પ સહિત અનેક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં ભવ્ય ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને સમાપન પ્રસંગે ભંડારાનું આયોજન કરાયું હતું.
નામ રીતેશ હર્ષદભાઈ પટેલ છે. વણઝારા ભૂત મામાનું અમારું ટ્રસ્ટ છે, જય વણઝારા ભૂત મામાદેવ સેવા સમિતિ ટ્રસ્ટ. અને છેલ્લા 18 વર્ષથી અમે આ સાલગીરી ઉજવીએ છીએ. અહીંયા આ મંદિર એમ તો 100 વર્ષ જૂનું મંદિર કહેવામાં આવે છે, કેમ કે અમારા દાદા પરદાદાઓ પણ અહીંયા મંદિરે પૂજા કરતા હતા. હવે છેલ્લા 18 વર્ષથી અમે આ સાલગીરીની શરૂઆત કરી છે. આનું એક એવું મહત્ત્વ છે કે દૂર દૂરથી લોકો અહીંયા આવે છે, આજુબાજુના વિસ્તારના લોકો આવે છે, પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે આવે છે. એમની મનોકામના પૂર્ણ થાય તો અહીંયા આવીને સિગરેટ કાં તો પછી મીઠાઈ ભાવભક્તિ પ્રમાણે જે એમને ચડાવવાનું એ ચડાવે છે. અમે બધા સાથે મળીને આ પ્રોગ્રામ કરીએ છીએ. આજના રોજ અમે બ્લડ કેમ્પનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે અને અગાઉ પણ અમે મામાદેવના મંદિરના નામથી વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ, પછી 12મા, 10મા, 12મા ધોરણના છોકરાઓ માટે એજ્યુકેશન માટે એક પ્રોગ્રામ કરેલો હતો, જેમાં એમને નોલેજ આપવામાં આવેલું હતું કે કેવી રીતે 10મા 12મા પછી શું કરવાનું, એના વિશે ગાઈડન્સ આપવામાં આવી હતી. પછી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં અમે વાર્ષિક સમારોહમાં જઈએ છીએ, એમને ઇનામ આપીએ છીએ, આંખની તપાસ કરાવીએ છીએ, બ્લડ, પછી આપણે દાંતની તપાસ કે અન્ય કોઈ પણ મેડિકલની બધી સુવિધાઓ અમે મામાદેવના મંદિરના ટ્રસ્ટના નામથી જ કરીએ છીએ. અમે લોકો આજનો વિશેષ કાર્યક્રમમાં સવારના અમે યજ્ઞ કર્યો છે, બપોર પછી અમારે ભજન અને ડાકલાનો પ્રોગ્રામ છે અને સાંજે એક મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં કમસે કમ 10થી 15 હજાર લાભાર્થીઓ, ભક્તો આવીને એનો લાભ લે છે. ને અત્યારે તમે જુઓ છો તેમ ગઈકાલે રાત્રેથી જ ભક્તો દર્શન માટે લાઇનમાં ઊભા રહે છે અને 45થી 50 હજારની અનુમાન અમે પકડીએ છીએ કેટલા ભક્તો દર્શન કરીને જાય છે.